અને આપણે બધા આવું જ કામ કરીએ છીએ. સુખ આવે ત્યારે ભગવાન ભૂલાઈ જાય. જો સુખમાં, મેં ઘણા વડીલો પાસેથી સાંભળ્યું છે કે દુઃખ હતું ને, આમ નિયમ છે, જે ખાંડની બોરી સો કિલાની હોય, ખાંડની બોરી જે ખંભે ઉપાડી શકે છે ને એ ખાઈ નથી શકતો. કારણ કે જે ખાંડની બોરી આખી ઘરે લઈ જઈ શકતો હોય એ પોતાના ખંભે ઉપાડી ન શકે, અને જે ઉપાડી શકે છે એ લઈ નથી શકતો. સરળ છે. જ્યારે કાંઈ નથી ત્યારે આપણે વલખા મારીએ, પણ જ્યારે આમ તો કવિ તો ત્યાં સુધી લખે છે, સુખ ઉપર પથ્થર પડો, સુખ ઉપર પથ્થર પડો, જો રામ હૃદય સે જાય, દુઃખ કી
બલિહારી ઉસ દુઃખ કી પલ પલ રામ જપા, પલ પલ રામ જપા.
કારણ કે સુખમાં હરી ભૂલાય ને તો સમજવું કે સુખ બહુ સમય રહેવાનું નથી. ચઢાણ ચઢી ગયા પછી નીચે ઢાળ જ આવે, નિયમ છે. ડુંગરો ચડી જઈએ ને, ડુંગરો ચડી ગયા પછી ઢાળ જ હોય. કદાચ દુઃખરૂપી ડુંગરો આપણે ઉપર ચડી ગયા ને તો સમજવાનું કે આજે ચઢાણ ચડવાનું છે, ચડી ગયા પછી તો ઢાળ જ છે. એ દુઃખનો સમય આવ્યો છે તો નીકળી જવાનો છે, આવે છે એ જાય છે. સમય કોઈ દિવસ રોકાતો નથી, સમય કોઈનું રાહ જોતો નથી. જેટલો સમય આવ્યો છે એ સમયને નીકળી જવા દો. અને ત્યારે માનસમાં લખ્યું છે કે ત્યારે ધીરજ ધરવી જોઈએ. અને જો માણસ ધીરજ ધરે તો સમજો કે એ પણ સમય નીકળી જવાનો છે, પાછો એ સમય નથી આવવાનો. એકવાર નીકળી ગયા પછી ફરી પાછું આ ગંગાજીના આટલા મોટા પ્રવાહમાં પ્રવાહ ચાલતો હોય ગંગાજીનું, એ ખોબામાં આપણે લઈ લીધું, એ આપણું ગંગાજી. બાકી તો એ જલ તો પાછું નીકળી ગયું હોય આગળ. એમ જીવનમાં જેટલો સમય નીકળી ગયો છે, જે સમય ગયો છે એને ભૂતકાળને ભૂતકાળને બહુ યાદ કરવાથી વર્તમાન બગડે છે. બહુ ભૂતકાળને યાદ ન કરવો. પેલા અમારું આટલું બધું, પેલા આમ ફલાણું, ભૂતકાળને બહુ યાદ કરવાથી વર્તમાન બગડે.
અને ભવિષ્યની બહુ ચિંતા કરવાથી પણ વર્તમાન બગડે છે. જો વર્તમાનને સુધારવું હોય, જે સમય ઉપર આપણે બેઠા છીએ, જે સમય ચાલી રહ્યો છે, એ સમય ઉપર આપણે એ સમયનો પૂર્ણ પૂર્ણ એ ઉપયોગ કરી લેવો જોઈએ. જો એ સમય ઉપર આપણે જે વસ્તુ પ્રાપ્ત થઈ છે એ એની જો ઉપયોગ ન કરીએ તો સમજજો કે ફરી પાછું ફરીને આ વસ્તુ નથી મળવાની.